તમારે જાવું કે શું કરવું?
જાવું તો ખરી, હું ક્યાં ના પાડું, પણ તું એક ફેરી
નહીંતર થેલો મૂકી દો, કપડાં બદલાવીને હાલો લઈ ગયો હાવણી ડોલે પોતું.
તું એક ફેરી કહી દે કે હું ફોન કરીશ, મારે કામ હશે તો.
નહીં, હું ફોન ન કરું. હા હા. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા, મેં પણ આશીર્વાદ લઈ લીધા અને મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છું. ને હવે આગળ હાથમાં ઉપાડવા છે હથિયાર, મારે કરવાની છે રૂમની સાફ સફાઈ. બે રૂમ બાકી છે અને ઓસરી બાકી છે. તો હાલો પહેલાં ફટાફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી રૂમની સાફ સફાઈ કરીએ. અને સાહેબ અત્યારમાં પંખો ચાલુ મૂકીને આવતા રહ્યા. જો અંદર પંખો ચાલુ છે, જોઈ લ્યો, બિલ ક્યાં આવે જ છે. અને અત્યારમાં સાહેબ પાસે મેં કરાવ્યું છે વૃક્ષારોપણ. આ મોટો મેં કીધું ન્યા જ વાવ્યું કે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો અહીંયા છે ને વાવ્યા છે ઝાડવા, અને આ છે ને એ આ છે, આમાંથી રોપ ઉપાડીને વાવ્યો છે. જો આ મોટા પાન દ્વારા મસ્ત લાગે. બાર છે, બાર તો બહુ મોટા મોટા પાન છે કા સાહેબ?
હમ.
તો કંઈક આવું છે.
ફુવારો મારતા ભૂલી ગયા પાણીનો વાળો.
હા, એ આજ વખતે મારી દેવું. તો જો કંઈક આવું છે અમારું નાનકડું એવું મિની ગાર્ડન, તો સરસનું લાગે ને હવાર હવારમાં જો અહીંયા થોડીક વાર ઊભીએ અને અહીંયા રાઉન્ડ મારીએ ને તો મન પણ એવું ખુશ થઈ જાય ને દિલે ખુશ થઈ જાય. અને મેં અહીંયા જો ડુંગળીના રોપ વાવ્યા છે, એટલે ડુંગળી સોંપી હતી તો થઈ ગઈ. જો અહીંયા આ ડુંગળી છે. તો હાલો, મરચી તો ન થાય પણ ડુંગળી થઈ ગઈ કા સાહેબ?
આવજો, ડુંગળી ખાવા આવજો.
હા, ડુંગળી ખાવા આવજો. જો થઈ ગઈ. અને મીઠા લીમડામાં છે ને પાન આવ્યા. જો અલા પાન, <laughs> આજ તમારું મગજ શું કામ કરે?
પાન તો આવે.
ફૂલ આવ્યા છે. જો આટલી બધી કળી છે ને બે ફૂલ ખીલ્યા છે. આ ત્રણે ત્રણ ડાળખીમાં છે જો કળી.
ઉપર એ છે.
તો મીઠા લીમડામાં ફૂલ આવે, કળી આવે, એ તમને કંઈ ખબર છે કે નહીં? મને જરૂરથી કહેજો. મેં તો પહેલી વખત જોયા કે મીઠા લીમડામાં ફૂલ આવે એમ. અને સુગંધ તો એવી સરસની આવે છે, મસ્ત મીઠી મીઠી. આ મીઠા લીમડામાં જે સુગંધ આવે ને એ જ એમાં આવે. એટલે પહેલી વાર મેં જોયા. આની પહેલાં લીમડો હતો, અહીંયા હતો કા નાગરવેલ છે ત્યાં બહુ મોટો લીમડો હતો.
હવે તો બહુ મોટો થઈ ગયો.
પછી 6 મહિના પૂરતા અમે અહીંથી મકાન ખાલી કરીને બીજે રહેવા વયા ગયા હતા ને, અહીં રિપેરિંગ કરવાનું હતું, એટલે એ લોકોએ અહીંથી લીમડો ને બધું ઉપાડીને કાઢી નાખ્યું હતું.
રિપેરિંગ કરવાનું.
એટલે મારે છે ને લીમડો સુકાઈ ગયો હતો. પછી મેં પાછો કુંડામાં વાવ્યો. હવે જો અહીંયા રોપ થઈ ગયા છે, મેળ આવે ને તો એક રોપ નાખી દેવો ખામણામાં તો થઈ જાય. તો કંઈક આવું છે અમારું નાનકડું એવું મિની ગાર્ડન. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ને પેલા પંખો બંધ કરો, બિલ આવશે ને તો ખબર પડશે.
હું પંખા નીચે.
હું હા જો બંધ ન કરવો એટલે કે હું જ વહી જાઉં પંખા નીચે. જો પછી તમે બધા કહો ને કે સાહેબ ઉપર રાયડું નાખે, તો રાયડું ન નાખું તો શું કરું? લાઇટ પંખો બધું ચાલુ છે ને હવે આ રૂમની કરવાની છે સાફ સફાઈ. મસ્ત મસાલાવાળી ચાય તૈયાર થઈ ગઈ. તો હાલો હવે વાતું નથી કરવી અને ફટાફટ ફટાફટ ચા નાસ્તો કરી લઈએ. અને રસોડાની સાફ સફાઈ થઈ ગઈ છે અને કેટલું મસ્ત થઈ ગયું છે રસોડું. જો આ ડબ્બાથી લઈને આ બધાય કાલ મેં છે ને ધોયા વિછરા અને પછી સેટ કર્યું. જો એક ચા ખાંડના બે ડબ્બા રહી ગયા ઉટકવાના, બાકીના બધા ઉટકાઈ ગયા. અને સાહેબ હા હું તમને કહી દઉં, તેલનો ડબ્બો લઈ આવવાનો છે.
પછી દાદાને પૂછજે, તારા પપ્પા સીધ ગયા તો શું કહે?
હ હમ
તેલ લેવા.
તેલ લેવા. હાલું તો હાલો, હાલું તો હાલો, મહિલા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ચા નાસ્તો થઈ ગયો છે ને સાહેબે અત્યારમાં છે ને એક મસ્ત મજાની મને ઓફર આપી છે. હવે એ ઓફર મારે સ્વીકારવી કે નહીં એ પેલા તમારી હારે જ શેર કરું ને તમારી સામે જ આપણે સાહેબને પૂછીએ. અને કઈ ખુશીમાં સાહેબે મને આવડી મોટી ઓફર આપી ની તો મને નથી ખબર. તો પહેલાં તો હું તમને કહી દઉં કે સાહેબે હું ઓફર આપી. તો સાહેબે જો ગળામાં જે સોનાનો ઓમકાર પહેર્યો ને એ મને અત્યારમાં એ આપવાના છે. એને કીધું છે કે હું તને આ ઓમકાર આપું, પણ હું કામે આપું ને એ મને નથી કહેતા. તો હાલો પૂછીએ એનું કારણ શું છે સાહેબ કે તમારે અત્યારમાં મને આવો સરસ મજાનો ઓમકાર દેવો છે?
એક ફેરી એક ફેરી ઓમકાર લઈ લે પછી તને કહું.
મને ના ખપે, ના ખપે બાપા. મારા ઘરવાળાને કમાણીમાં સારું છે, ખાનદાનની કમાણી છે, બરકત છે, એટલે અમે કોઈ નહીં ના
પછી કહું તને, એક ફેરી સ્વીકાર લે. અમે સ્વીકારીશ તો નહીં જ.
ના રે ના.
આજે જે સાફ સફાઈ કરવાની છે ને એ રવિવારે કરવી.
જોયું ને, એટલે હું ઘરના કામ ન કરું એટલે એ મને ઓમકાર ગિફ્ટમાં આપે. વાહ રે વાહ, ઓફર આપે. મારી તો હજી ઓલી એનિવર્સરી વાળી ગિફ્ટ બાકી છે, એ તો યાદ નથી આવતું મને. તમે કીધું હતું કે દુકાને પડી, તો હું પછી બે વાર દુકાને આવી પણ મને યાદ ન આવ્યું છે કે નહીં કે ખાલી એમ પોપટ મન રાખવા કહી દીધું.
કાંઈ દુકાને પડી છે. આ હે ને હાથ દુખે રાતના મને કે ટ્યુબ ચોટલી ને એ ટ્યુબ ન તોડવી પડે ને, એટલે મેં કીધું તને ઓમકાર આપું ને તું હે ને સાફ સફાઈ ને રહેવા દે ને, હું રવિવારે કરવા લાગીશ તને.
પણ એક ધારું આટલું કામ થાય તો પછી આ એક જ હાથ ઉપર માળ આવે તો શું થાય?
ન કરાય એટલું,
માળ આવે તો ચીમની ફિટ કરાવી દો.
ન કરાય એટલું.
હાલો ન કરે ને ઘરનું કામ, ચીમની ફિટ કરાવી દે રસોડા. મારે કઈ નથી કરવું. એક તો મેં નક્કી જ કર્યું કે જે દી હું મકાન લઈને તો એ પેલું કામ ઈ કરી, ફર્નિચર ન કરું ને તો કઈ નહીં, કોઈ વસ્તુમાં નથી લેવી, પણ મને રસોડામાં ચીમની ફિટ કરાવી દેજો. આ થેપલા પરોઠા કરીએ કે શાકના વઘાર કરીએ ને બધું ડબરામાં ને બરણીમાં ને બધું ચોટી જાય ને ચીકણું ચીકણું એવું થઈ જાય કે આ ઘસી ઘસીને સાફ કરવું પડે. હું દર મહિને આવી જ રીતના ઝારા કચરા કરું ને સાફ કરું. કાલ તો હાવ મારા હાથ દુખી ગયા હતા સાહેબ.
હું ધૂંધા રાખે ને તૈયાર ચીમની યાદ આવે ને જે આપણે લાઈટ હોય જાય ને બે બે ત્રણ ત્રણ કલાક તો એમ થાય કે વ્યાજે પૈસા લઈને ઇન્વર્ટર ફિટ કરાવી લઈએ.
હા, તો એ યુનિટર યાદ આવે. હા, લાઇટ આવી જાય એટલે પાછું કહેતા હતા એ કયો કા.
હા, મન પાછું ફરી જાય
હાલો મારે વાસણ પડ્યા છે, ચા નાસ્તાના ઉટકવાના. નાચ છે ને ટાટાપુરનો વહેલો નાસ્તો થઈ ગયો, સાહેબે વહેલા નવરા થઈ ગયા એટલે આવી બધી વાતો હુજે છે. ટાઈમ થઈ ગયો છે 9:15 વાગ્યાનું.
ને ખાય કરવાનું કામ ખોટું આવા નિમિત્ત નહીં કરવાનું.
નહીતર સાહેબ કઈ આ કામ ઉપાડ્યું હોય 3-3 4-4 દિવસ આમાં નો ડોવાય.
પણ એ ભલે એમાં કાંઈ વાંધો નહીં.
નહીં, મારા બે રૂમ કરવાના છે. આગળ તમે દુકાને જાઓ ને એટલે ફટાફટ આગળ આમાં છે ને ઝાપટ ઝુપટ કરી અને બધું સેટ કરી દઉં.
આજ મારે દુકાને જ નથી જવું, અહીંયા બેહવું
સારું, બસ તમે અહીં બેહો ને તો વધારે સારું. એક માથે છે ને ચુંદડી બાંધી લ્યો ને કાં રૂમાલ બાંધી લ્યો એટલે તમારા વાળમાં ધૂળ ન જાય. તો કે તમારે તો કેન્યા લાંબા વાળ છે તે ઉપાધિ ધોવામાં તકલીફ થાય એમ. હું આગળ જો ચુંદડી બાંધી લઉં માથે અને હાથમાં ઉપાડી લઉં મારા હથિયારો અને વર્ગી જાઉં. તમે અહીંયા જ બેસો.
અત્યારે તો હું સામે રહ્યો નહીં તો સામે લઈને ઊભી રહેતો, સામે લઈને ઊભી રહેતો, આવી રીતના સામે લઈને ઊભી રહેતો, તારો ફોટો પાડી લઉં.
એ તો બધાને ખબર છે, હાવીને જ લેવાની હોય. હે, હું મારો ફોટો પાડી લેવો.
હા,
જો સુપડી અને સામે આ ખરેખર આજ વહેલી નવરી થઈ ગઈ. ટાઢાપુરના છે. જો આ છે મારા હથિયાર મેન. હજી ડોલ ને પોતું રહી ગયા.
હવે બીક લાગે હો, સામેની આમ ઉગાવે એટલે
આ આમ બીક ન લાગે, આમ જો.
એમ બીક લાગે.
સારું હાલો, મારે
ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો ને સાફ સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે ને આપણે જઈએ છીએ હવે દુકાને વહેલા.
આ અહીંયા તો કામ કરવું પડશે.
નહીં, કામ ન કરવું પડે, ધૂળ ઉઠશે.
ધૂળનું તો બહાનું છે. એ કે વરી ક્યાંક
તારા જેટલું કામ ન થાય અંજુ અમારાથી.
વરી ક્યાંક કે કામ ચીંધી દે હે તો કે હે કે અહીંથી આ ઉતારી દ્યો ને વા મૂકી દ્યો ને તો પછી ઉપાધિ એટલે સમજી ગયા. જો આ સેલ, જો આ સેલ નો લેતા હોય તો.
મગજમાં એવા મેં લીધા એ હોલસેલમાં છે.
હા, તેથી બહુ બોલતા હતા હોલસેલમાં છેલ્લે લીધા ને ઓલું લીધું ને ઓલું લીધું ને. ટીવી ક્યાં જોઈએ અમે ઘરમાં?
જો બાકસું.
બાકસ. બાપા, સારું હાલો. અમારા ઘરમાં છે ને માણસ છે ને એના કરતા વધારે તમને દવા મળશે. જો દવા, જ્યાં જવું ત્યાં દવા દવા દવા. મારે એક છે ને મારું ખુદનું એક હોસ્પિટલ ખોલી દેવું ને કાં મેડિકલ ખોલી લેવું એટલે ઉપાધિ લેવાનો ધક્કો નહીં, વેચવા વાળાને ઉપાધિ નહીં. શું કયો સાહેબ?
હાલો તો જય માતાજી. દુકાને જાઉં છું હું, કાંઈ કામ હોય મારા જેવું તો મને ફોન કરજો.
ફ્રીજ સાફ કરવાની
મારા જેવું કામ કીધું મેં તને, એ મને થોડુંક આવડે અંજુ, તું ન આવડે એવી વસ્તુ તું મને ચીંધે એ વાજબી કહેવાય.
ઈ તો બેઠા બેઠા ફ્રીજ સાફ તો થઈ જાય ને. હું તમને આપું મેકી ઈ આ વારે વાહ, તમને તો વ્યાજબી તો અરે એની તો વાત જવા દો. ગમે એમ તો વેપારી લે ને.
સસ્તું મોંઘું ન જોવાય અંજુ.
હા હા હા, કઈ વાંધો નહીં હો, તમે કેવો એમ જ કરીશું.
આ ઠેલી જોતી હતી ને અહીંથી,
જો હજી દવા જો હું જો તમને
આ ઠેલી જોતી હતી ને 5 વર્ષ પહેલાં ઠેલી, બે ઠેલી જોતી હતી, બે ઠેલી એનો આખો ઠપો લીધો હો, કિલો એકનો.
હાલતા થાવ ને હવે.
હજી જે ઓલા ખાનામાં પડી,
5 વર્ષ પહેલા બે નહોતી જોતી, આપણે ક્યાંક જાત્રામાં ગયા હતા ને પ્રસાદ બધાને દેવો તો એટલે લીધી હતી ને એમાંથી વહીધી 3 થેલી.
પણ કિલો એક લીધી, હજી પડી હો.
હા, કઈ નથી પડી હો, આ 3 જ છે. જી હોય જો.
છે ને, જી ખાનામાં, જી ડેસ્કમાં, જી કબાટમાં જો ત્યાં તમને દવા તો મળશે જ. અમારા ઘરમાં આમ કે ને મારા પાસે હમ ખાવાના નથી, અમારા પાસે દવા ખાવાના નથી. એટલી દવા જો, આ જો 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 પ્રૂફ, આ ત્રીજી જો, આ ત્રણ ચાર, તમે ગણજો, ગણો, હું તમને બતાવું. જો અમે આ જલજીરા મસાલા ફ્રીજના કવરમાં રાખીએ, એ અમારા માનવભાઈના કામ હોય.
બતા બતા.
આ નટ બોલ જો, એ આ એને ભાવે જલજીરાની લઈ આવ્યો હોય, નહીતર આપણા ઘરમાં કોણ ખાય?
માનો અહીં ક્યાંથી આવ્યો એ?
ધારા લેવા જાય, તમે લેવા જાઓ તો એ લઈ આવ્યો હોય ને પછી ખાતા વૈધું હોય તો આમાં રાખી દીધું હોય, નહીતર આવી વસ્તુ આપણા ઘરમાં આવે જ નહીં. નો તમને યાદ આવે, નો મને યાદ આવે. જોયું ને? હજી તમે કદાચ અડધી પોણી કલાક રોકાવો ને તો હજી હું કબાટને બધું ખાલી કરીને તો એ દવા જ હાથમાં આવશે. ઉભા રહ્યો,
એમાં કાંઈ નથી હો.
દવા એક એક ખાનામાં દવા, જો એક એક ખાનામાં દવા. હજી તો આમ પડીકા વાયરા.
એમાં તો ઓલો ભરત ગુઠ્ઠનનું હે તારું.
એ તમારા સ્ટોન છે, આ તો કાંઈ છે.
તો કામ આવે તો સાચવવાના.
ત્યાં સ્ટોન છે સાડીમાં ચોંટાડવાના. હું હવે કામ આવે, કામ આવે જ ને, વાત કરો તમે.
કાંઈ કામ ન આવે દવા.
પણ એટલી દવા હોય જ્યાં જવું ત્યાં ખીચામાં હાથ નાખો ત્યાં દવા.
જ્યાં શરદીની દવા છે, પછી માથું દુખાવાની છે, પેટમાં દુખવાની છે.
આ દવા જોઈ જોઈને અમને શરદી થઈ જાય, આમ ન થાય.
જો દવાને આમ દવા પાસે માફી માગી લે ને, આમ ઘા કરીમાં દવાને, દવાનું અપમાન કરીમાં તું.
હું કોઈનું અપમાન નથી કરતી, અત્યારે તો મારું અપમાન થાય છે, જિંદગી ઝંડ થઈ ગઈ દવાઈઓ ગોતી ગોતી.
હાલો, જય માતાજી. અંજુ, હું જાઉં.
હવે જાવ ને, અડધી કલાક ત્યાં જાવ જાવ કરો છો.
પણ મેં તને કીધું કે કમાઈ મારા લાયક કાંઈ ફોન હોય તો મને ફોન કરજો, બરોબર?
તમારા લાયક ફોન હોય તો
નહીં, મારા લાયક કામ હોય તો
દવા. હજી ઓલી સાઈડના ખાના તો બાકી છે. હાલો હું પેલા દવાઈઓ ઘરમાંથી ભેગી કરી લઉં, પછી મળું, હું બતાવું.
પછી તમને બતાવું.
આ સાહેબ તો છે ને ખોટી પો કરાવવા વાળા છે, ખોટી પો. તમારે જાવું કે શું કરવું?
જાવું તો ખરી, હું ક્યાં ના પાડું, પણ
નહીંતર ઠેલો મૂકી દો, કપડાં બદલાવી નાલો લઈ ગયો હાવણીને ડોલે પોતું.
તું એક ફેરી કહી દે કે હું ફોન કરીશ, મારે કામ હશે તો.
નહીં, હું ફોન ન કરું. હા હા હા, હવે છે ને આ ફ્રીજનું કવર બદલાવાનું છે, હવે નો હાલે, આને રજા આપી દેવી ભગવાન.
જો ઘા કર્યું.
હવે એ ન જોઈએ, હું બીજું બનાવી લઉં.
હાલે, જય માતાજી અંજુ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:05નો. મેં અહીંયા શાક સંભારાનો વઘાર કરી લીધો છે ને રૂમની સાફ સફાઈ થઈ ગઈ ને મારી મીઠુડી આવી ગઈ છે સ્કૂલેથી. કોણ? અને જો આ બધા ફૂલઝાડ ને ડાગલા ને બધું ધોઈ અને સૂકવી દીધું છે. હા, નથી ઘરે કોઈ નથી.
ખોલ ને, મારે મોડું થાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બોલ.
થઈ ગઈ.
હે?
ગરમી થઈ ગઈ.
ગાડીમાં આવી તોય જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલીને આવે તો શું થાય? જોજે, ગાડીમાં આવી તોય થાકીને તે થઈ ગઈ, ગરમી થઈ ગઈ એને જો.
હાલો.
હા, લઈ લે, બેગ તો લઈ લે. જો તો એ કેવી છે.
આજે જવાનો ટાઈમ નતો, કોઈ કાંઈ
કાંઈ વાંધો નહીં સાહેબ, હું હજી જો આમાં જ છું હો, વ્યસ્ત. નહીં, શાક સંભારવાનું બધું કઈ આવ્યા ને?
5.
સારું, હાલો, યાદ રાખજો. હાલો.
5 એસી.
5 એસી. હાલો, એ વહેલા આવજો. આજ જો મેં તાર ડાગલા ને ડુગલી ને છી ને બધા ને નવડાવીને હુકવી દીધા. જો, આમ જો, તારા નાના નાના ઓશિકા ને બધુંય મસ્ત ધોઈને એને નાઈ નાઈ કરાવી દીધી. જો, બોલો તો જો, ઊંધે માથે પડ્યો, ઊંધે માથે પડ્યો બાહુ ને તેડી ને કા. તો હાલો હવે ધારાબેન, હાલો તો હવે ધારાને કપડાં બદલાવું, હાથ પગ મોઢું ધોવડાવું અને પછી બનાવવું બાજરાના રોટલા. કા ધારા? સારું, હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:20નો. અંજુ કરે છે અહીંયા ઝાડા કચરા. વહેલો આવી ગયો તો હવે કામ ઉપાડ્યું.
બસ મારે થઈ ગયું, થઈ ગયું સાહેબ, બસ જમવાનું થઈ ગયું.
થઈ ગયું ને?
હાલો બેહી એટલી જ વાર.
હાલો તો હાલો.
બસ આ રૂમ હવે નીચે વારવાનું છે, ઉપરથી જો આ ખૂણો એક જ બાકી છે, આ ખૂણામાં વારી નાખું એટલે કામ થાય પૂરું.
ને
બરાબર? એ રૂમ તો મારે થઈ ગયો. ફૂલદાની ડાગલા ડુગલી ને બધું ધોવાઈ ગયું, બધું થઈ ગયું, એ હુકાઈ ગયા. પછી હવે આ રૂમમાં કચરા પોતા જ કરવાના, પછી બદલાવું બેડશીટ. તો આ બધું ક્લીન રેડી.
હમ.
એ બેન હાલ, મેં અત્યારે થોડી વાર જ પકડાય.
મને રજની એલર્જી છે, ચીકુ આવવા માંડ્યા.
હા, તમને એલર્જી છે, અમને તો એલર્જી હોય તો અમારે ક્યાં જવું?
હમ.
છીકું આવે, શરદી થાય કે એટેક આવી જાય, અમારે તો કામ કરવાનું.
જે મેં તને કીધું તું ને, મેં તને કીધું તું ને 1 વાગે આવીશ એક દી, ખાલી 20 મિનિટ મોડો હો.
એક દી. હા, 20 મિનિટ મોડા છે.
એ 20 મિનિટ, 20 મિનિટે પહોંચી ગયો. કાલે 1:10 આવીશ, એમ કરતાં કરતાં 1 વાગે આવી જઈશ.
કઈ નહીં, હાલો તો થાળી તૈયાર કરું, રસોઈ તૈયાર જ છે. તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ ને પછી કરીશ કચરા પોતા અને વાસણ મૂકીએ.
મસ્ત મસ્ત.
એટલે આજ તો હું વહેલી નવરી થઈ જાય, આજ તો મારે કલાક એકનો આરામ થઈ જાય.
મારા
હમ.
લગભગ 3:30 4 વાગશે ને તો હું નવરી થઈ જાય. હવે બસ ઓસરી વારવી, નવેરામાં સાફ સફાઈ કરવી. રેડી કા બેન? તો સારું, હાલો હવે થાળી કાઢું, તમે આવી જાઓ બધા બપોરા કરવા.
હા.
તો મળીએ થોડીક વાર રહીને. હેલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગઈ છે બપોરાની થાળી. તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે ગલકાનું શાક, ટીંડોરા મરચાંનો સંભારો, લોટવાળું ટમેટાનું શાક, ગોળ ઘી, બાજરાનો રોટલો અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ ને આ રોટલા કેમ વધારે કર્યા?
તો આવી જાઓ, આવી જાઓ બધાય બપોરા કરવા. રોટલા વધારે કર્યા, શું કામે ખબર છે? આ ઝારા કચરા કરીને સાંજે થાકી જાવ તો પછી કાલ તમે પાઉંભાજી લઈ આવ્યા હતા ને મારે ભૂખ્યું રહેવું પડે, એના કરતાં છાશવાળો રોટલો વઘારી અને ખાઈ લેવાય.
એ વાત બરોબર.
કાલે સાહેબ છે ને પાઉંભાજી લઈ આવ્યા હતા, મને પાઉંભાજી ભાવે નહીં, મેં ખાલી છે ને બટરવાળા બે પાઉં જ ખાધા હતા અને કઢીને રોટલી ખાધી હતી.
હા,
સાહેબે અને ધારાએ બે પાઉંભાજી ખાધી હતી. મને ન ભાવે, જો હજી મને ભાવે જ નહીં, એટલે હું ખાઉં નહીં. એટલે મેં કીધું આજે છે ને 1થી 2 રોટલા એક્સ્ટ્રા કરી નાખીએ, એટલે સાંજે મસ્ત છાસવાળો રોટલો વઘારી અને ખાઈ લેવાનું, ટેન્શન નહીં, બરાબર ને? તો હાલો હવે કરી લઈએ બપોરા અને પછી મળીએ. આજ તો હું વહેલી નવરી થઈ જાય, તો જોઈએ હવે કેટલા વાગે નવરી થાઉં. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને કોને કોને ભાવે છે છાસવાળું રોટલાનું શાક એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો, બપોરા થઈ ગયા છે ને ધારાબેન હજી જો અહીંયા ગોળના લાડવા વારીને ખાય છે ને સસરાવે છે. મારે ને સાહેબને જમાઈ ગયું છે અને સાહેબ આવા ધોમ તડકાના જાય છે ગામડે, તો પાણીની બોટલ દેવા જવાની છે ને ડેલી બંધ કરવાની છે. જો તડકો કેવો છે, આવા તડકાના ગામડે જાય, ટોપી પહેરીને થઈ ગયા તૈયાર. આ લૂ લાગી જાય સાહેબ, આમ તો જો આ ઊભી હતો એટલી લૂ આવે.
કાલ કરતા ઓછો ટાઈપ.
હું કાલ કરતાં ઓછો છે, જવું જરૂરી છે.
હા.
તો જો સાહેબ જાય છે ગામડે, હવે કઈ આવશે 3-4 કેટલા વાગશે?
3:30, 4.
આવી જાવ એટલે ફોન કરજો, કેમ કે ઘરે તો આવે જ નહીં, સીધા દુકાને જ વયા જાય એટલે.
દુકાને વાટ જોઈને બેઠા હોય ને.
હા, એમાં નાનું હોય, ત્યાં વાટ જોઈને બેઠા હોય અને કામ છે એટલે જવું પડે એમ છે ને. તડકો એવો છે જો, ગામમાં તો હોકો પડી ગયો, કોઈ નથી દેખાતું. હાલો ગાય માતા ઊભા થઈને ગૌ ગ્રાસ આપી દઉં. તો હાલો જય શ્રી કૃષ્ણ. હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગાડી ધીમી રાખજો,
હા હા.
ઉતાવળ નહીં, ભલે 5 મિનિટ મોડું થાય. મને તો આ તડકો જોઈને મને કેમ થાય છે. હાલો હાલો હાલે, ગાય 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 ગાય. હા જાઓ. હાલો તો સાહેબ ગયા છે ગામડે, તો હવે હું મારું કામ ઉપાડીશ. તો પહેલાં તો છે ને બપોરના વાસણ ઉટકી નાખું અને પછી છે ને બે રૂમમાં મસ્ત એવા પોતા કરી લઉં અને પછી ધારાબેનને હુવડાવું. જો ધારાબેને ચાલુ કર્યું ખાખા ખોરા કરવાનું, જમી લીધું એટલે સ્કેલ લીધી છે અને અહીંયા માળા ને જો. હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો અત્યારે જો હું વાસણ ઉટકું ને એ પહેલાં જ અત્યારે મળવા આવ્યા છે આપણા સબસ્ક્રાઈબર અને એ છેક આવ્યા છે અંજારથી મળવા ને અત્યારે અહીંયા આવ્યા છે એના સાસરાના ઘરે આજક ને મસાલા દરાવા આવ્યા હતા. અને આ છે સોનલબેન પુરોહિત અને આ છે દિવાળીબેન એના સાસુ. તો મળવા આવ્યા ને અમે 10 મિનિટ ત્યાં બેઠા છે, ઠંડુ પીધું, વાતું કરી, તો ખૂબ મજા આવી દિવાળીબેનને અને સોનલબેનને મળીને, કેમ કે રોજ આપણા વિડીયો જોવે છે. ને આ છે આપણા ફેમિલી મેમ્બર સોનલબેન, જે આપણા સબસ્ક્રાઈબર છે. તો સોનલબેન, તમને કેવા લાગે અમારા વિડીયો?
અમને તમારા વિડીયો બહુ જ ગમે, મજા આવે જોવાની.
અને ઘર ગોતતા ગોતતા પહોંચ્યા હો આ વિડીયોના માધ્યમથી, કેમ કે એડ્રેસ એને પાક્કું નોટ કરીને રાખ્યું હતું.
ઘર ગોતતા ગોતતા.
ને અહીંયા મસાલા દરાવા આવ્યા છે, મસાલાની સિઝન છે, તો બસ આવો જ સપોર્ટ કરતા રહેજો. અને તમને ક્યારે પણ મોકો મળે ને મળવાનો તો જરૂરથી મારી ઘરે આવજો. અને તમને કેવું લાગે વિડીયોમાં છું એવી જ રિયલમાં છું કે કંઈ ફેર છે?
એવું જ રિયલ છે, હા, એવું જ રિયલમાં.
જો હું જે વિડીયોમાં જે તમને દેખાવ ને એ જ રિયલમાં છું.
હા, એવું જ રિયલ.
અમે તો 10-15 મિનિટ ત્યાં બેઠા, વાતું કરી, ચર્ચા કરી, તો તમને એવું લાગ્યું કે કંઈ હું પણ કે અભિમાન?
નહીં, કાંઈ નહીં, મજા આવી ગઈ મળવાની.
તો તમે બધાય છે ને એક વખત જરૂરથી મુલાકાત લેજો ને જો ભગવાનની દયા હશે ને કૃપા હશે ને તો આપણે ફરી એક વખત બધાય મળશું આ જ રીતે. તો સોનલબેને તો જો અંજારથી આવીને મારું ઘર ગોતી લીધું, તો તમે તો આજુબાજુ રહેતા હોય તો તમારે તો મારું ઘર ગોતી જ લેવું જોઈએ, બરાબર ને? અને તારાને મજા આવી ગઈ, જો ઠંડુ પીધું અને બરફની મોજ છે ને. આજે જો એને ઢીંગલીને લઈ આવતા ભૂલી ગયા.
હા, ઢીંગલી ઢીંગલો બે.
બે જો બેનભાઈ બે રહી ગયા, કેમ કે મા દીકરી બે હારે છે ને વિડીયો જોવે છે. તમે એને નો લઈ આવ્યા ને બહુ ખોટું કર્યું. પાછા આવો ને ત્યારે જરૂરથી એને લઈ આવજો, કેમ કે મને તો છોકરા બહુ ગમે. તો હાલો હવે થોડીક વાર બેસીએ, પછી હું બાકીના કામ કરીશ. સોનલબેનની મોડું થાય છે, કેમ કે એના સસરા બેઠા છે રાહ જોઈને મસાલાની ચક્કીએ, અને આ સાસુ બે ઘર ગોતતા ગોતતા આવ્યા કે નહીં મળવા તો જવું જ છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, તો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. હાલો તો આવજો સોનલબેન, દિવાળી માસી પાછા ફરી મસાલા દરાવા ગામમાં ખરીદી કરવા આવો એટલે ચોક્કસ આવજો હો.
પાછા
હવે તો ઘર મળી ગયું ને, ખબર પડી ગઈ. અને હવે છે નેહલ ને નિરાલી, નિરાલીને લેતા આવજો.
નિરાલી, નિરાલી લેતા.
કાલે હવે નેહલનો બર્થડે ગયો ને એટલે નેહલ જ મને કાલની યાદ છે. સારું, નિરાલીને લઈ આવજો તારા ભેગું.
બધા અંજુબેનને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો અત્યારે તો હારામાં હારો સપોર્ટ છે ને. હવે સોનલબેને કહી દીધું એટલે તો એમાં ઘટે નહીં ને. આપણે છે ને બ્રાહ્મણ આવીને પૂરેપૂરું લેણું છે હો, એ 100%ની વાત છે. કેમ કે મારા મેરેજ થયા ને ત્યારથી મારે બ્રાહ્મણનો જ સપોર્ટ છે અને અત્યારે ફેમિલીમાં વધારે બ્રાહ્મણ જ છે, મહેતા, પુરોહિત, ભટ્ટ, એટલે બ્રાહ્મણ આવીને તો મારે લેણું છે. તો સારું, બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને તમે ધોમ તડકો લીધો છે, તમે આવ્યા ને તો મને મજા આવી અને ખુશી થઈ કે નહીં ભાઈ તમને મારા વિડીયો ગમે છે.
તો અમે તડકો જ કહે. હા
તો સારું હાલો,
હા, એક એક વિડીયો નો મૂકું, બધા વિડીયો જોઉં.
બસ તમારે આમ શેર કરતા રહેજો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. એટલે હાલો આવજો ને યાદી દેજો બધાને, ફોન કરતા રહેજો.
તમે આવજો. અમે હજી રવિવાર સુધી છે.
તો પાછા એક વખત આટો મારી જજો.
હવે રવિવાર નીકળશું પાછા, જાવ તો
તો ઘરે જઈશું તો નિરાલીને લઈને આવજો હો.
નિરાલીને તો હમણાં આવશું પાછા 4, 4:30 ત્યાં.
પાકું તઈ આવજો, હજી તો હું આમે
આખો દી હજી આયા જ છે અમે આ કેશોદમાં.
પાકું પાકું. એ હા, હાલો આવજો હો.
આવજો આવજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:10નો ને બસ હું અત્યારે ફ્રી થઈ. બપોરની 2:30 વાગ્યાની આમને હતી તો 2-2.5 કલાક નોનસ્ટોપ ઘરમાં કામ કર્યું ને ત્યારે આ ચારા કચરાનું કામ પત્યું છે. તો બસ હમણાં નાઈને આવી અને સીધી જ બનાવી મસ્ત મસાલાવાળી ચા. કેમ કે એવી થાકી ગઈ હતી ને તો પહેલાં ચા સાંભળે તો પહેલાં હું ચા પી લઉં ને તમે બધા આવી જાઓ આ મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા પીને પછી હું તમને આખું ઘર બતાવીશ કે સાફ સફાઈ થઈ ગયા પછી કેવું લાગે છે ને કેવું નહીં. તો હાલો પહેલાં હું ચા પી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, મસ્ત મસાલાવાળી ચા પી લીધી છે તો મસ્ત એનર્જી આવી ગઈ છે. તો હવે હું તમને છે ને મારું ઘરનું નાનકડું હોમ ટૂર કરાવી દઉં, ફટાફટ બતાવી દઉં કે ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે. 2 દિવસથી આમાં હું હેરાન હતી. તો જો આ બેડરૂમ એકદમ સેટ થઈ ગયો છે, વાસણ બધા સાફ કરીને સેટ કરી દીધા, બેડશીટ ચેન્જ કરી દીધી એટલે એમાંય કચરા પોતા થઈ ગયા એટલે એકદમ ક્લીન. આ રૂમે પણ મસ્ત એવો ક્લીન થઈ ગયો છે અને સોફાના અને કુશન કવર એ બદલી ગયા છે.
તો જો એક એક ખૂણો છે ને આજે મેં ઝાપટ ઝુપટ કરીને સાફ કર્યો છે. 2 દિવસથી હું આમાં હેરાન થતી હતી, ઘરની સાફ સફાઈ કરવી, સાફ સફાઈ કરવી. ફાઇનલી આજ સાફ સફાઈ થઈ ગઈ ને તો મનને ટાઢક થઈ કે નહીં, બસ હવે શાંતિ, હવે કોઈ ટેન્શન નથી. રસોડું તો મેં તમને કાલે બતાવ્યું હતું, જ્યાં નાનકડું એવું મારું રસોડું છે જે એકદમ ક્લીન થઈ ગયું છે. ચકાચકામાંથી મેં બધા વાસણ ઉટકી નાખ્યા હતા, ચાખંડના 2 ડબ્બા બાકી હતા એ પણ મેં આજે ઉટકી નાખ્યા, એટલે થઈ ગયું ક્લીન. તો હાલો હવે હું તમને બતાવું ઓસરી. ઓસરીમાં છે ને ખૂણે ખાંચકેથી એટલો કચરો અને ધૂળ નીકળીને, કેમ કે ખુલ્લું છે અને ચક્કી છે ને એટલે બધું ઉડીને ઓસરીમાં જ આવે, અને દરવાજો ખુલ્લો હોય ને તો બધું અંદર આવે, એટલે એ નહીં જ થાય. પણ સાફ સફાઈ તો રાખવી જ પડે, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. તો જો આ બધે ખૂણેથી ઝાપટ ઝુપટ કરી અને મસ્ત એવા કચરા પોતા કરી અને એકદમ ઘર ક્લીન કરી દીધું છે. માલ બાપાનો ફોટો સરસ એવો સાફ કરવાનો. જ્યાં સુગરીનો માળો છે ને તૂટી ગયો છે, હવે સાહેબ આવશે ને ત્યારે ત્યાં ફરી પાછો બાંધી દે એટલે ત્યાં રહી જાય. અને હા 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 જોવી વહી જાય. અને જો ફળિયાઈ વારી લીધા, રોંઢાના બધા કામ થઈ ગયા છે, કંઈ કામ બાકી નથી. અને જો હજી અડધી કલાક પહેલાં મેં ફળિયું વાર્યું હતું, ફરી પાછા ફૂલને પાંદડાનો ઢગલો થઈ ગયો. અને અત્યારે જો મિની માસી આવ્યા છે, એવા નિરાતે બેઠા હંતાઈને, નહીંતર અત્યારે તો છે ને લેલાયડા અને ચકલા ગીત ગાતા હોય, પણ આને હિસાબે નહીં આવે. એક બુલબુલ બેઠું છે ઉપર, આ છે ને શિકારની રાહમાં બેઠા છે, જો કેવા લપાઈને બેઠા. હાલો ભલે બેઠા તારા બેન નહીં. મિની માસી, મિની માસી, હે
ગાડી જો.
વગાડવી નથી, ભલે ને બેઠી બેન. તો હાલો આ હતો અમારો આજનો નાનકડો એવો વિડીયો. તો તમને કેવો લાગ્યો? અને આજે તો સોનલબેન મળવા આવ્યા હતા ને, તો એને મળવાની ખુશીમાં તો હરખ હરખમાં 2.5-3 કલાકમાં ઘરની સાફ સફાઈ ક્યારે થઈ ગઈ ને ખબર જ ન પડી. તો હાલો હવે થોડીક વાર હિંડોરે બેસીશ, પોરો ખાવ અને પછી કરાવીશ ધારાને હોમવર્ક અને રાતની રસોઈનું વિચારશું. ધારાય નહીં જાય બેન, ન્યા જ બેસે દીકરા, ભલે બેઠી. તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય ભોલેનાથ.